પ્રકરણ 7, આપણા રાષ્ટ્રીય પ્રતીકો. બાળમિત્રો, તમે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ શાળામાં ધ્વજવંદન કરવા જાઓ છો. આ ધ્વજ કેવો છે તે તો તમે જોયો જ હશે. મિત્રો, આ ધ્વજ એ આપણા દેશનું પ્રતીક છે. પ્રતીક એટલે નિશાની અને દેશની ઓળખ માટેની નિશાની એટલે રાષ્ટ્રીય પ્રતીક. દરેક દેશને પોતાના રાષ્ટ્રીય પ્રતીકો હોય છે. આપણા દેશ ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે. આ રાષ્ટ્રીય પ્રતીક આપણને દેશભાવનાની પ્રેરણા આપે છે. આપણો રાષ્ટ્રધ્વજ આપણી આઝાદીનું પ્રતીક છે. તેનો આકાર લંબચોરસ છે. તેમાં ત્રણ રંગોના સરખા માપના પટ્ટા હોય છે. આથી આપણા રાષ્ટ્રધ્વજને ત્રિરંગો પણ કહે છે. આ ત્રણ પટ્ટામાં સૌથી ઉપરની બાજુએ કેસરી રંગનો અને સૌથી નીચેની બાજુએ લીલા રંગનો પટ્ટો આવેલો છે, જ્યારે બંનેની વચ્ચે સફેદ રંગનો પટ્ટો છે અને આ સફેદ પટ્ટાની વચ્ચે ભૂરા રંગનું ચક્ર છે. આ ચક્રને અશોક ચક્ર કહે છે. આ અશોક ચક્રમાં 24 આરા હોય છે. આપણા રાષ્ટ્રધ્વજમાંનો કેસરી રંગ શૌર્ય અને બલિદાન સૂચવે છે. સફેદ રંગ શાંતિ અને સત્યનો સૂચક છે, જ્યારે લીલો રંગ સમૃદ્ધિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. રાષ્ટ્રધ્વજમાંનું અશોક ચક્ર સતત પ્રગતિ અને વિકાસ સૂચવે છે. સાચે જ આપણો ત્રિરંગો રાષ્ટ્રધ્વજ આપણું ગૌરવ છે, આપણું સ્વમાન છે. બાળમિત્રો, તમે 1 રૂપિયો કે 5 રૂપિયાનો સિક્કો જોયો છે? તેમાં ઉપરની બાજુએ ત્રણ સિંહના મોઢાવાળી આકૃતિ હોય છે.
તે શું છે એ તમને ખબર છે? તે આકૃતિ આપણી રાષ્ટ્ર મુદ્રા છે. આ રાષ્ટ્ર મુદ્રા સમ્રાટ અશોકે સ્થાપેલા એક થાંભલાની ટોચે ચાર દિશામાં ચાર સિંહોવાળી કૃતિમાંથી પસંદ કરવામાં આવી છે, જેમાં સિંહના પગ નીચે અશોક ચક્ર દેખાય છે. ચક્રની ડાબી તરફ દોડતો ઘોડો અને જમણી તરફ દોડતો આખલો છે. આ રાષ્ટ્રમુદ્રાની નીચે સંસ્કૃતમાં સત્યમેવ જયતે એવું લખેલું છે, જે આપણો રાષ્ટ્ર મંત્ર છે. સત્યમેવ જયતે એટલે સત્યનો જ જય થાવ. બાળમિત્રો, તમે રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રમુદ્રા અને રાષ્ટ્રમંત્ર વિશે જાણ્યું. ચાલો હવે બીજા કેટલાક પ્રતીકો વિશે પણ જાણી લઈએ. પક્ષીઓમાં સૌથી સુંદર દેખાતો મોર એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે અને પ્રાણીઓમાં વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે અને ફૂલોમાં કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે, જ્યારે ફળોનો રાજા ગણાતી કેરી આપણું રાષ્ટ્રીય ફળ છે. બાળમિત્રો, 15મી ઓગસ્ટે તમારી શાળામાં તમે જનગણ મન અધિનાયક જય હે એ ગીત ગાઓ છો. આ ગીત એ આપણું રાષ્ટ્રીય ગીત છે, જેની રચના કવિવર ગુરુદેવ રવિન્દ્રનાથ ઠાકુરે કરી છે, જ્યારે વંદે માતરમ આપણું રાષ્ટ્રગીત છે. આપણું રાષ્ટ્રગીત બંગાળી ભાષામાં છે. રાષ્ટ્રગીત હંમેશા સાવધાનની સાવધાની સ્થિતિમાં ઊભા રહી ચોક્કસ રાગમાં જ ગાવામાં આવે છે. કેમ, જોયું ને બાળમિત્રો, તમે પણ આપણા રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન કરશો ને? તેમનું સ્વમાન સાચવવું એ આપણી બધાની ફરજ છે.